વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગણિતના પાઠ્યપુસ્તકમાં આજે આપણે સ્વાધ્યાય 8.1ના દાખલા નંબર 8નો અભ્યાસ કરીએ. તેમાં આપેલું છે કે નીચેની સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવો. પહેલો દાખલો છે 0.2. અહીં આપણે જોઈ શકીએ છીએ કે 0.2 0 અને 1ની વચ્ચે આવે છે, એટલે સંખ્યા રેખા દોરવાની, તેમાં 0 અને 1 દર્શાવવાના. ત્યાર પછી 0 અને 1ની વચ્ચે કુલ 9 કાપા એટલે કે 10 ભાગ કરવાના. એમાં જે બીજો ભાગ છે ત્યાં આવશે 0.2. ત્યાર પછી 1.9, તો 1 આપેલો છે એટલે 1 અને 2ની વચ્ચે આ સંખ્યા આવશે અને ત્યાર પછી દશાંશમાં 9 આપેલા છે એટલે નવમો ભાગ આવશે. એટલે 1 અને 2ની વચ્ચે સંખ્યા રેખા ઉપર કુલ તમારે 9 ભાગ કરવાના અને તેમાંથી નવમો ભાગ જે આપણે લઈએ તે 1.9 આવશે. ત્યાર પછીની સંખ્યા છે 2.5, એટલે કે આ સંખ્યા છે તે 2 અને 3ની વચ્ચે સંખ્યા રેખા ઉપર આવશે અને 2.5 છે એ કુલ પાંચમા ભાગે આવશે, એટલે 2 અને 3ની વચ્ચે 2થી પાંચમો ભાગ 2.5 દર્શાવે છે. ત્યાર પછી 1.1, જે 1 અને 2ની વચ્ચે સંખ્યા રેખા ઉપર આવશે અને એમાં જે પહેલો કાપો છે તે 1.1 દર્શાવે છે. હવે દાખલા નંબર 9 જોઈએ તો તેમાં આપણને એક સંખ્યા રેખા ઉપર ABCD આપેલા છે અને તે કઈ દશાંશ સંખ્યા દર્શાવે છે તે આપણે જણાવવાનું છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે એ બિંદુ છે તે 0 અને 1ની વચ્ચે આઠમા ભાગ ઉપર આવેલું છે, તેથી 0.8 દર્શાવે છે. બી બિંદુ છે તે 1 અને 2ની વચ્ચે ત્રીજા ભાગ ઉપર આવેલું છે, એટલે 1.3 દર્શાવે છે. બિંદુ સી છે તે 2 અને 3ની વચ્ચે બીજા ભાગ ઉપર, એટલે 2.2 દર્શાવે છે. જ્યારે બિંદુ ડી છે તે પણ 2 અને 3ની વચ્ચે આવેલું છે અને નવમા ભાગમાં આવેલું છે, એટલે ડી બિંદુ ઉપર 2.9 દર્શાવે છે. ત્યાર પછી દાખલા નંબર 10માં આપણને રમેશના ઘર વિશે આપેલું છે, તો તે 9 સેમી અને 5 મીમી એ રીતનું દર્શાવેલું છે. તો આપણે અગાઉ જોઈ ગયા કે મિલીમીટરને સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો 5ના છેદમાં 10, એટલે કે 5 દશાંશ આવશે, એટલે 9.5 સેમી થશે. ત્યાર પછીનો દાખલો છે 65 મીમી. તો 65 મિલીમીટરને આપણે સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો છેદમાં 10 લખવાના, એટલે દશાંશમાં 5 આવશે, એટલે 6.5 સેન્ટીમીટર આવશે. તો આ રીતે આપણે 8.1નો અભ્યાસ અહીં પૂરો કરીએ છીએ. હવે પછીના ભાગમાં 8.2 જોશું.